સંખેડા પોલીસ સ્ટાફ તેમજ હોમગાર્ડ મિત્રો સહિત બહાદરપુર દ્વારકેશ હાઈ સ્કૂલથી લઈ ડુંગરી માતા સુધી ત્રિરંગા બાઇક રેલી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આજ રોજ સંખેડા પોલીસ સ્ટેશનના પીઆઈ જલ્પા પંડ્યા મેડમ તેમજ ઇન્ચાર્જ મામલતદાર અંજનાબેન તેમજ પીએસઆઈ સોલંકી સાહેબ અને બહાદરપુર આઉટપોસ્ટના સમગ્ર પોલીસ સ્ટાફ તેમજ મહિલા પોલીસ સ્ટાફ અને હોમગાર્ડ મિત્રો તેમજ સેવા સદન વહીવટી તંત્ર દ્વારા બહાદરપુર દ્વારકેશ સાર્વજનિક હાઈસ્કૂલથી લઈ ત્રિરંગા બાઇક રેલી કાઢવામાં આવી હતી, જેમાં દરેક બાઇક પર પોલીસ કર્મીઓ દેશની આન બાન અને શાન સાથે ત્રિરંગા ઝંડા લહેરાવતી ભારત માતા કી જયના નારા સાથે બહાદરપુર બજાર રોડ રહી સંખેડા બાયપાસ રોડથી સંખેડા પોલીસ સ્ટેશન રહી સમગ્ર સંખેડા બજારમાંથી નીકળી સંખેડા ચોકડી રહી ડુંગરી માતા એ આ ત્રિરંગા બાઇક યાત્રા પહોંચી હતી. Story report by Kamlesh Patel, Sankheda.
બે હજાર પચીસ છવ્વીસ એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત આઠ વર્ષથી નંબર એક રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર એક રહેલી સંસ્થા આઠ વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક નવ સાત ત્રણ સાત બે નવ છ શૂન્ય શૂન્ય એક, આઠ એક પાંચ પાંચ શૂન્ય ત્રણ શૂન્ય આઠ આઠ બે.